સમાચાર જોઈએ. જસદણના પ્રસિદ્ધ ઘેલા સોમનાથ મહાદેવના સાનિધ્યના પવિત્ર શ્રાવણ માસમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે અને ભવ્ય લોકમેળો પણ ભરાય છે. ત્યારે આજે જસદણ શહેર તેમજ તાલુકાના પત્રકાર દ્વારા ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયને ધ્વજારોહણ કરવામાં આવ્યું, જેમાં તમામ પત્રકાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજારોહણનો અનેરો લહાવો લીધો હતો. જોકે આ ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયને ધજા ચડાવવી એક લહાવો કહી શકાય. ત્યારે જસદણના તમામ પત્રકારો ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયની પ્રદક્ષિણા સાથે ઢોલ નગારા અને વાજતે ગાજતે અને હર હર મહાદેવના નાદ સાથે આ શિવાલય ગુંજી ઉઠ્યું હતું અને ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આ ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયના દર્શન કરવા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા પણ આ શિવાલયના દુર્લભ દર્શન કરવા આવ્યા હતા અને આ આખો શ્રાવણ માસમાં લાખો શિવ ભક્તો દર્શન અને લોકમેળામાં ઉમટી પડશે. અને આજે પણ ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા લાંબી કતારો લાગી હતી અને દર્શનનો અનેરો લહાવો લઈને ધન્યતા અનુભવી હતી. અને ખાસ કે જસદણના પત્રકારોએ પહેલીવાર ઘેલા સોમનાથ મહાદેવના દર્શન શિવાલય અનેરો લહાવો લઈને ધન્યતા અનુભવી હતી. અને ખાસ કે જસદણના પત્રકારોએ પહેલીવાર ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયને ધ્વજારોહણ કરવામાં આવ્યું, જે ખૂબ આનંદ અને ઉલ્લાસથી ધજા ફરકાવી હતી.
જય. આજે જસદણ શહેર અને જસદણ તાલુકા પત્રકાર સંઘ દ્વારા પૂજ્ય ઘેલા સોમનાથ દાદાના સાનિધ્યમાં ધજાજી ચડાવવાનો શુભ અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે જસદણ શહેર અને તાલુકાના તમામ પત્રકારો, પ્રિન્ટ મીડિયા અને ન્યૂઝ ચેનલના મિત્રો દ્વારા ઘેલા સોમનાથ દાદાને ધજાનું આરોહણ કર્યું. આ પ્રસંગે હું બે વાત કરું તો 1457માં ગુજરાત ઉપર મોહમ્મદ ઘોરીની આણ વર્તાતી હતી. એ સમયે junagad માં રાજા મહિપાલનું શાસન હતું. મોહમ્મદ ગઝની દ્વારા ગુજરાતના અનેક હિન્દુ મંદિરો ઉપર હુમલાઓ થતા હતા, તોડી નાખવામાં આવતા હતા. ત્યારે સોમનાથ ઉપર પણ એની ચડાઈ કરવાનું આયોજન કર્યું. મોહમ્મદ ગઝનીની દીકરી હુરલ અને રાજા મહિપાલના કુંવરી મિનલ દેવી બંને બહેનપણી હતી. મોહમ્મદ ગઝનીના આ ક્રૂર મનસુબાની વાત હુરલે મિનળ દેવીને કરી, મિનળ દેવીએ એમના પિતાને કરી અને સોમનાથ ઉપર ચડાઈ કરે એ પહેલા ઓરિજિનલ શિવલિંગને ગર્ભગૃહમાં લઈ જવામાં આવ્યું, પણ એણે ચડાઈ કરી બાદમાં મિનળ દેવી અને ઘેલો વાણિયો ત્યાંથી ઓરિજિનલ શિવલિંગ પ્રભાસ પાટણથી લઈ અને નાસી છૂટ્યા. પાછળ પાછળ મોહમ્મદ ગજનીનું લશ્કર પીછો કરતું હતું. આ જ જગ્યા ઉપર ભીષણ લડાઈ થઈ, ઘેલો વાણિયો શહીદ થયો. શિવલિંગની રક્ષા કરતા કરતા એક શહીદ થયો, એના માનમાં જ ઘેલા સોમનાથ નામ પડ્યું છે. આપ જોવો છો સામે મિનળ દેવીનું મંદિર પણ છે. મિનળ દેવીએ પછી ઉપર ડુંગર ઉપર ચડી ધરતી માતાને પ્રાર્થના કરી કે હવે મને બચાવો, મને આપના ચરણોમાં સ્થાન આપો. ધરતી માતાએ માર્ગ કર્યો અને મિનળ દેવીએ સામે જ ડુંગર ઉપર ધરતી માતામાં સમાઈ ગયા. આ છે ટૂંકો ઘેલા સોમનાથ દાદાનો ઇતિહાસ. ફરીવાર આજે જસદણ શહેર અને તાલુકાના પત્રકાર ભાઈઓ દ્વારા ધજાજી મહોત્સવ ઉજવવામાં આવ્યો છે, ત્યારે બધાને પવિત્ર શ્રાવણ માસના જય સોમનાથ.